જીવનસાથી સાથે દલીલ કરવાના ફાયદા. પોતાની જાતને સમજવામાં મદદ મળે છે અને તે સ્પષ્ટ થાય છે કે આપણે આ સંબંધમાંથી શું ઇચ્છીએ છીએ. ઝઘડા અને દલીલો દરમિયાન ખોટી વાતચીત અથવા વાતચીતમાં અંતરની શક્યતા ઘટી જાય છે. વ્યક્તિ તેના વિચારો સરળ શબ્દોમાં વ્યક્ત કરી શકે છે. વિવાહિત યુગલોમાં નિયમિત સ્વસ્થ દલીલો છૂટાછેડાનું જોખમ ઘટાડે છે. પરસ્પર સંઘર્ષ દરમિયાન વાસ્તવિક સમસ્યાઓની જાણ થાય છે, પછી તેને ઉકેલવું અઘરું નથી રહેતું. નાના-મોટા ઝઘડા સંબંધોમાં મોટા સંઘર્ષની શક્યતા ઘટાડે છે.